Chhota Udepur ના ડુંગરાવાંટ ગામે નિર્મિત સુખી જળાશય યોજનાની કેનાલનું બસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરાયું, પરંતુ હજુ લોકાર્પણ પહેલા જ કેનાલમાં મોટા ગાબડા અને તિરાડો પડી ગઈ. કોંગ્રેસે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી વિરોધ નોંધાવ્યો. વર્ષ ઓગણીસો ને ઇઠ્યોતેરમાં શરૂ થયેલી આ યોજના ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં પૂરી થઈ, જેનાથી Chhota Udepur, પાવી જેતપુર, બોડેલી અને પંચમહાલના એકસો એકત્રીસ ગામડાઓને વીસ હજાર સાતસો ને એક હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળ્યો.
પેલું પેલું પાણી ભક લઈને.
નવીનીકરણ બાદ પાણી છોડાતા પહેલા જ કેનાલ જર્જરિત થતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. સિંચાઈ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે આડત્રીસ કિલોમીટરની કેનાલમાંથી એકવીસ કિલોમીટરનું નવીનીકરણ કરવામાં આવ્યું, પરંતુ ગોરાટવાળી જમીન અને વરસાદી પાણીના નિકાલની સમસ્યાએ નુકસાન કર્યું છે.
ડુંગરાળ વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તારોમાંથી જે સ્લોપ છે એ સ્લોપમાં પાણી પાઇપ પાઇપમાંથી પસાર થતું હોય ત્યારે પથરા અને વુડન ડેબ્રિસને આવવાના કારણે પાઇપ ચોકઅપ થઈ ગયેલી હતી, જેનાથી હાલ પાણી એના કારણે હેડિંગ થયું હતું અને હેડિંગ થવાના કારણે પાઇપ પાઇપ ચોકઅપ થઈ ગયેલું હતું, જેથી પાઇપ ચોકઅપ થવાના કારણે કેનાલમાં લાઇનિંગમાં ડેમેજ થવામાં આવેલું હતું.